હેલો, હાય હાય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચાર લાઈવમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચારોથી શરૂઆત કરીએ તો સૌથી પહેલા પ્રધાનમંત્રી સુદાનીએ સોશિયલ મીડિયામાં પોસ્ટમાં કહ્યું છે કે અબુ ખદીજા વિશ્વનો સૌથી ખતરનાક આતંકવાદીઓમાંનો એક હતો. ઈરાકી સેનાએ લશ્કરી કાર્યવાહીમાં આઈસિસના સિરિયા ચીફ અબુ ખદીજાને ઠાર માર્યો છે. આ સમગ્ર કામગીરીમાં અમેરિકાના નેતૃત્વ હેઠળના ગઠબંધનને પણ સહયોગ આપ્યો હતો, જે માટેનો આપણી પાસે એક વિડીયો છે જે તમને બતાવી દઈએ. અબુ ખદીજા જેને મારી નાખવામાં આવે છે.
નો સ્ટેટ ચીફ અબુ ખાદીજા. ગુફામાં સંતાયેલા આતંકવાદીને અમેરિકન સેનાએ ઠાર માર્યો. યુએસ આર્મીએ ઈરાક સાથે મળીને આ ઓપરેશન હાથ ધર્યું હતું. ઈરાકના વડાપ્રધાને અબુ ખાદીજાના મૃત્યુની જાહેરાત કરી. ટ્રમ્પે કહ્યું કે અલરીફાઈના જીવનનો અંત લાવવામાં આવ્યો હતો.
વિશ્વનો સૌથી ખતરનાક આતંકવાદીઓમાંનો એક અબુ ખદીજા જે ઠાર મરાયો છે. હવે વાત કરીએ મિત્રો સુનીતા વિલિયમ્સની. સુનીતા વિલિયમ્સ કે જેઓ 9 મહિનાથી સ્પેસ સ્ટેશનમાં અટવાયેલા છે અને પૃથ્વી પર પાછા ફરવાની આશા હવે જીવંત થઈ ગઈ છે, કારણ કે એલન મસ્કના રોકેટે તેમને પાછા લાવવા માટે ઉડાન ભરી છે. 19 માર્ચે અવકાશથી પરત આવશે તેવું જાણવા મળ્યું છે. સુનીતા અને તેના સાથી બચ વિલ્મોર 9 મહિનાથી આઈએસએસ પર ફસાયેલા છે. તેમના અવકાશયાનમાં ટેકનિકલ ખામી હતી, જેના કારણે તેમનું સમયસર પરત ફરવું મુશ્કેલ નહોતું. હા, તો સુનીતા વિલિયમ્સ, હવે આશા રાખીએ કે તેઓ 19 માર્ચે પાછા આવી જાય. બલુચિસ્તાન મિત્રો, અત્યારે બલુચિસ્તાન લિબરેશન આર્મીનું એવું કહેવું છે કે તેઓએ 214 બંધકોને મારી નાખ્યા છે અને મારા ગયેલા તમામ 214 બંધકો પાકિસ્તાની આર્મીના સૈનિક હતા. બીએલએના આ દાવા સાથે પાકિસ્તાનની પોલ ખુલતી દેખાઈ રહી છે, કેમ કે થોડા દિવસો પહેલા પાકિસ્તાને દાવો કર્યો હતો કે ટ્રેન હાઈજેક કરનારા 33 બલુચ બળવાખોરોને મારી નાખવામાં આવ્યા છે અને તમામ બંધકોને સુરક્ષિત લેવામાં આવ્યા છે. પણ આ વાત કેટલા અંશે સાચી છે આપણે કહી શકતા નથી. હવે વાત કરીએ મિત્રો ડોનાલ્ડ ટ્રમ્પની, કે જે વારંવાર અવનવા ચોંકાવનારા નિવેદનો આપતા હોય છે. તો હવે અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ 41 દેશો પર વ્યાપકપણે મુસાફરી પ્રતિબંધ એટલે ટ્રાવેલ બેન મૂકવાની યોજનાઓ અંગે વિચારી રહ્યા છે. આ પ્રસ્તાવની નીતિ ખાસ કરીને ભારતના પાડોશી દેશો જેમ કે પાકિસ્તાન, અફઘાનિસ્તાન અને મ્યાનમારને પણ અસર કરી શકે છે. 41 દેશો પર બેન્ડ લાગી જશે. ટ્રમ્પ છે, કંઈ પણ કરી શકે છે. હવે મિત્રો જોઈએ ભારતના મહત્વના સમાચાર, તો જેમાં રાજસ્થાનના પુષ્કરની હોળી જે વિશ્વ પ્રસિદ્ધ છે અને આ હોળીમાં વિદેશી પ્રવાસીઓ પણ આવતા જ હોય છે. આ વખતે અમેરિકા, જર્મની, ઇટલી, ઓસ્ટ્રેલિયા જેવા દેશોમાંથી પ્રવાસીઓ આવ્યા અને ઢોલના તાલે તે લોકો ખૂબ નાચ્યા છે અને દર વર્ષે અહીંયા હોળી ખૂબ જ ધામધૂમથી થાય છે એ આપણને બધાને ખબર છે, સમાચારમાં આપણે જોતા હોઈએ છીએ. તો મિત્રો પુષ્કરની હોળીનો એક વિડીયો જોઈએ. આ જો વિડીયો આપણે મિત્રો રાજસ્થાનના પુષ્કરની હોળી ઉત્સવનો, કે જેમાં વિદેશી સહેલાણીઓ ડાન્સ કરી હતા ઢોલના તાલે. હવે આરજેડી નેતા તેજ પ્રતાપ યાદવની વાત કરીએ તો હોળીનો તહેવાર ગઈકાલે હતો, તો તે સ્ટેજ પર બેઠા હતા અને બેઠા બેઠા તેમણે એક પોલીસવાળા કે જેમનું નામ દીપક કુમાર છે એમને કીધું કે એક ગીત વગાડ અને તેના પર ડાન્સ કર, બુરા ન માનો હોલી હૈ, અને જો આવું નહીં કર્યું તો સસ્પેન્ડ પણ કરી દેવામાં આવશે તેવું પણ કહ્યું છે. જુઓ આમાં વિડીયોમાં આપણે જોઈએ.
अभी सुनिए, ए सिपाही, ए दीपक, एक गाना बजाएंगे, उसमें तुमको ठुमका लगाना, ठीक है? बुरा मत मानो होली है, आज नहीं ठुमका लगाओगे तो सस्पेंड कर दिए जाओगे। बुरा मत मानो होली है।
बाबा हरिहर नाथ सोनापुरा में होली खे, सोनापुरा में होली खे।
આરજેડી નેતા તેજ પ્રતાપ યાદવે આવી વાત કરી. હવે વાત કરવાની છે મિત્રો, પંજાબના અમૃતસરમાં ખંડવાલા વિસ્તારના ઠાકુરદ્વારા મંદિરની પાસે શુક્રવારે મોડી રાત્રે ગ્રેનેડથી હુમલો થયો. બાઇક સવાર બે અજાણા યુવકોએ મંદિરની બહાર વિસ્ફોટક સામગ્રી ફેંકી, જેનાથી જોરદાર હુમલો થયો. જોકે હુમલામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ મંદિરની દિવાલો, દરવાજા અને કાચ ખરાબ રીતે નુકસાનગ્રસ્ત થઈ ગયા છે. તેનો પણ વિડીયો આપને બતાવું. જો આ ધમાકો જોઈ શકો છો કે કેટલી મોટા પાયે ધમાકો થયો હશે. બે વ્યક્તિઓ આવીને આવી રીતના આવો કાંડ કરી ગયા છે. પંજાબના અમૃતસરની ઘટના બાદ હવે વાત કરીએ ઝારખંડની મિત્રો. ઝારખંડના ગિરિડીહ જિલ્લામાં હોળીના સરઘસ દરમિયાન લોકોએ એકબીજા પર પથ્થરમારો કર્યો. ઓછામાં ઓછી 3 દુકાનોને આગ લગાવી દીધી છે અને વાહનો પણ સળગાવી દીધા. પોલીસના જણાવ્યા અનુસાર કોઈને ગંભીર ઈજા નહીં થઈ નથી અને સ્થિતિ કાબુમાં આવી ગઈ છે. આપણે એનો પણ વિડીયો જોઈએ.
का कभी सब शीशा रखले बहन बहन मारुति सब।
तो बहन सीसी मारो मारो।
સર, સીસી બડી વ્યવસ્થા રાખેલી છે સર.
આ હતી મિત્રો ઝારખંડની ઘટના જે આપણે જોઈ. ઝારખંડની ઘટના બાદ હવે વાત કરીએ મિત્રો આપણા ગુજરાતના સમાચારની. તો અમદાવાદમાં જે ઘટના બની, જે આપણને સૌને ખબર છે કે બહુ મોટા પાયે જે વસ્ત્રાલ વિસ્તારમાં તોફાની તત્વો જે જાહેરમાં તલવારો અને બીજા સાધનો લઈને ફરતા હતા અને બધાને તકલીફ આપી, તો અમદાવાદમાં એ જ ગુંડાઓની જાહેરમાં ટાંટિયા તોડ સર્વિસ કરવામાં આવી. પોલીસની કાર્યવાહીમાં પહેલા આરોપીઓના ઘર તોડી પાડવામાં આવ્યા અને ત્યારબાદ આરોપીઓને તેમના ઘરની સામે અને રોડ પર લાવીને તેમની ધોલાઈ કરવામાં આવી. અત્યાર સુધીમાં કુલ 7 આરોપીઓના ઘર તોડી પાડવામાં આવ્યા છે. તો આપણે હવે એમની જે ધોલાઈ થઈ એ ધોલાઈ જોવાની રહી. આ સૌથી પહેલી ઘટના એ લોકો
હોળી મમ્મી. શિટ યાર, શિટ, શું થાય છે?
બેફામ બનીને રોડ પર.
જો, બધા જતા આવતા હોય ને એમને મારે છે. તલવાર છે, જોઈ પેલા હાથમાં?
કઈ?
એટલે આ બ્લેક ટી શર્ટ વાળો છે ને, જો એ એક્ટિવા આગળ, એક્ટિવા પાછળ છે.
અરે બાપ રે!
જોઈ? જો જો.
હા મમ્મી, દુકાન તોડે છે લેન્સ ક્રાફ્ટમાં જો.
જો, ગાડીઓમાં મારે છે.
ભાઈ, જાઓ ને યાર. મમ્મી, પીધેલા લાગે છે મને તો.
જો, ગાડીનું કાચ તોડી નાખ્યું.
ઓ શિટ શિટ, મમ્મી, પેલી ગાડી.
અરે જો, અરે પેલો બહાર નીકળ્યો, એને બી માર્યો.
ગાડીના કાચ તોડ્યા, લોકોને માર્યા, બેફામ રીતે સડક પર સાધનો લઈને જે આવે એ વ્યક્તિને એમણે મારવાની શરૂઆત કરી હતી ને આના પછી એમની જે રીતના સર્વિસ થઈ છે, ટાંટિયા તોડ થયા છે, આપણે તેને પણ જોઈએ. આ જોઈએ આપણે કે કઈ રીતના આ લોકોની સર્વિસ કરવામાં આવી છે. જાહેરમાં રસ્તા પર લાવીને તેમને તબિયતથી ધોયા છે. હવે મિત્રો, આગળ વાત કરીએ કે હજી આ અમદાવાદની ઘટના શાંત પડી નથી, ત્યાં સુરતના સચિન વિસ્તારમાં રિક્ષામાં આવેલા બેખૌફ શખ્સોએ જાહેરમાં લોકોને દોડાવી દોડાવીને ચપ્પુના ઘા માર્યા અને 5 જણા પર હુમલો કર્યો. લોકોએ બચવા માટે પથ્થરમારો કર્યો, તેથી આ લોકો ભાગી ગયા હતા. આખી ઘટના એક સામાન્ય બાબત પર થયેલી બોલાચાલીથી શરૂઆત થઈ હતી અને રિક્ષામાં આવેલા 4 થી 5 શખ્સમાંથી એક શખ્સ સફેદ રંગની ટી શર્ટ પહેરેલો હતો. એક વ્યક્તિએ એકાએક જ ચપ્પુ કાઢી લીધું અને હિંસક હુમલો કર્યો હતો. એક બાદ એક 4 થી 5 લોકો પર ચપ્પુ વડે હુમલો કરતા તમામને સામાન્ય ઈજા થઈ છે. અને આ ઈજા બાદ હવે વસ્ત્રાલની ઘટના બાદ રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે મોટો આદેશ આપતા જણાવ્યું છે કે 100 કલાકમાં રાજ્યભરના અસામાજિક તત્વોની યાદી તૈયાર કરવામાં આવે. તો આપણે પોલીસના વડા સાહેબનો પણ વિડીયો જોઈએ.
और अधिक सुरक्षित महसूस करें, उसके लिए आज मैंने एक वीडियो कॉन्फ्रेंस रखी थी। इस वीडियो कॉन्फ्रेंस में गुजरात राज्य के सभी पुलिस कमिश्नर्स, सभी रेंज हेड्स और सभी पुलिस अधीक्षक हाजिर थे।
और एक रोड मैप बनाई गई है। उस रोड मैप के अंतर्गत अभी से 100 घंटे के अंदर गुजरात राज्य में जितने पुलिस स्टेशन हैं, उन पुलिस स्टेशनों को सूचना दी गई है कि उनके पुलिस स्टेशन के हद विस्तार में जो असामाजिक गुंडा तत्व हैं, उनकी एक लिस्ट तैयार की जाए। ये जो असामाजिक गुंडा तत्व हैं, ये property offences, body offences, extortion, prohibition, gambling जैसे अलग अलग तरह के गुनाह जो उन्होंने इनके विरुद्ध में हुआ है, ऐसे लोगों की लिस्ट 100 घंटे के अंदर तैयार करने के लिए सबको कड़क सूचना दी गई है। और एक बार जब ये लिस्ट तैयार हो जाता है तो होल ऑफ गवर्नमेंट अप्रोच के माध्यम से इन सब के विरुद्ध में कड़क शिक्षात्मक कार्रवाई करने की रूपरेखा भी तैयार की गई है। ऐसे असामाजिक गुंडा तत्व के विरुद्ध में अगर ये लोग कोई इलीगल कंस्ट्रक्शन किए हैं तो उसके लिए कार्रवाई की जाए। अहमदाबाद म्यूनसिपल, अलग अलग म्यूनसिपल कॉरपोरेशंस हैं, नगर पालिका है, ग्राम पंचायत है, उनके मदद से इलीगल कंस्ट्रक्शन हो गया, सरकारी ज़मीन पर अगर इंक्रोचमेंट किया गया है तो उसके लिए कार्रवाई की जाए। अगर उन्होंने कोई इलीगल कनेक्शन लिए है बिजली की तो उसके बारे में भी योग्य कार्रवाई जीयूवीएनएल को साथ में रख के करने के लिए हमने सबको बोला है। उनके बैंक अकाउंट्स की भी थोड़ी सी ब्रीफिंग हो जाए, थोड़ी सी उसमें एनालिसिस हो जाए और कुछ ऐसा व्यवहार, नाटकीय व्यवहार देखने को मिलता है जिसमें विसंगता हो तो उसके विरुद्ध में भी कार्रवाई करने के लिए सबको बताया गया है। तड़ीपार और पासा जैसे उपयोगी जो हमारे नियम हैं उसका भी इस्तेमाल करने के लिए हमने सबको सूचना दी है। साथ ही में इनके विरुद्ध में पहले जो गुना दाखिल हुए हैं और उसमें अगर वो उनको बेल मिला है तो बेल कैंसिलेशन की कार्रवाई के लिए भी सबको सूचना दी गई है। ओवरऑल अभी आप 100 घंटे के अंदर गुजरात राज्य के हर पुलिस स्टेशन में इस तरह के असामाजिक तत्वों की लिस्ट तैयार की जा रही है और उसके बाद होल ऑफ गवर्नमेंट अप्रोच के माध्यम से उनके विरुद्ध में शिक्षात्मक कार्रवाई करने के लिए गुजरात पुलिस की पूर्ण तैयारी है।
આ હતા રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય સાહેબ કે જેમણે વાત કરી છે કે 100 કલાકમાં જ જેટલા આતંકી તત્વો છે અને જે તકલીફવાળા લોકો છે તેમને 100 કલાકમાં આવા અસામાજિક તત્વોની યાદી તૈયાર કરવાનું કહ્યું છે. હવે વાત કરીએ ગુજરાતના મહત્વના સમાચારની, તો તાપી જિલ્લાના સોનગઢમાં મોરારી બાપુએ કથામાં શિક્ષણ મંત્રી આપણા જે છે પ્રફુલ્લ પાનસેરિયાને પત્ર આપ્યો અને કહ્યું કે શાળામાં 70માંથી 75% શિક્ષક ઈસાઈ છે, તેમજ સરકારનો પગાર ખાઈને ધર્માંતરણ કરાવે છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે પૂજા અર્ચના કોઈ પણ ધર્મની હોઈ શકે, પણ એમના મલિન ઈરાદા દ્વારા ભોળા વિદ્યાર્થીઓને મસીહ શિસ્ત પર જો ખોટો ધર્મ પ્રચારની વાતો થતી હોય તો તે સાંખી લેવામાં આવશે નહીં, એવું શ્રી મોરારી બાપુએ કહ્યું છે એમની કથા દરમિયાન શિક્ષણ મંત્રીને. હવે મિત્રો, વાત કરીએ મનોરંજન જગતની, તો આજે 15મી માર્ચ અને આજે જન્મદિવસ છે આલિયા ભટ્ટનો. આલિયા ભટ્ટ આજે તે પોતાનો 32મો જન્મદિવસ મનાવી રહી છે. આ પહેલા તેણે મીડિયા અને ચાહકોને પ્રી બર્થડે પાર્ટી હતી, પણ ત્યારબાદ તેના નજીકના મિત્ર અને ડિરેક્ટર અયાન મુખર્જીના પિતા દેવ મુખર્જીનું નિધન થયું છે, જે પણ ખૂબ પીઢ કલાકાર હતા. તો તેમના નિધનને કારણે આ કોઈ ઉજવણી એણે રાખી નથી. પણ by the way, happy birthday to Alia Bhatt. મિત્રો, વાત કરીએ આપણા ઢોલીવુડના સ્ટાર વિક્રમ ઠાકોર. એમનું કહેવું છે કે તમે મને સુપરસ્ટાર માનો છો, પણ સરકાર માનતી નથી. એમણે વધુમાં જણાવ્યું હતું કે ઘણા સમયથી હું જોતો આવ્યો છું કે સરકાર દ્વારા અમારા ઠાકોર સમાજની સતત અવગણના થાય છે. આ બાબત સરકારની જાણ બહાર પણ હોઈ શકે. કલાકારોને મીડિયેટર વિધાનસભામાં લઈ ગયા હતા, પરંતુ હું ઘણા સમયથી રાહ જોઈ રહ્યો છું કે ઘણા બધા સરકારી કાર્યક્રમોમાં હોય તેમાં ઠાકોર સમાજનો કોઈ દીકરો કે દીકરી હોતા નથી. તો આપણે તેમનો રોષ ને તેમની નારાજગી જોઈએ તેમના વિડીયો દ્વારા.
ભાજપનો નથી કે કોંગ્રેસનો નથી, બરાબર, રામદેવપીરનો કેસ છે. અને બીજી એક વસ્તુ, મારે પોલિટિક્સ કરવું હોય તો 2007માં મોદી સાહેબે મને સ્પેશિયલ એમને હું મળ્યો હતો, એમના આશીર્વાદ લીધા હતા. અને એ વખતે પણ સાહેબે મને કીધું કે દીકરા તારે શું છે, તો તારે જોડાવું છે. એ વખતે મેં કીધું હતું સાહેબ હું અત્યારે ફિલ્મ લાઇનમાં મારું કામ સારું ચાલુ રહ્યું છે, જ્યારે પણ મને લાગશે કે હું રાજકારણમાં જોડાઈશ ત્યારે જોડાઈશ. એ વખતે 2007ની વાત કરું છું, અત્યારે કેટલું 25 છે અત્યારે, બરાબર. તો અત્યાર સુધી મેં રાજકારણમાં જોડાવા માટે કે ભાઈ રાજકીય આ કંઈ પેલું એ કરવા માટે મેં નથી કર્યું. આ ફક્ત ને ફક્ત મારા ઠાકોર સમાજ અને જે સમાજના લોકોને જે ન્યાય નથી મળે બીજા સિંગરોને, એના માટે જ કર્યું છે. રાજકારણમાં હમણાં તો નથી જોડાવાનું, એટલે એવું ના વિચારતા કે ભાઈ રાજકારણમાં જોડાવાનું છે એટલે આ બધું થાય છે, એવું નથી. ઘણા સમયથી હું જોતો આવ્યો છું કે ભાઈ અમારા ઠાકોર સમાજને આ લોકો ઇગ્નોર કરી રહ્યા છે. એ સરકારની જાણ બહાર હોઈ શકે, એવું પણ બની શકે, જે વચ્ચે મીડિયેટર હોય એ લોકો બી આવું કરી શકતા હોય. અને ઘણા સમયથી હું જોયું સરકારી બધા કાર્યક્રમો હોય એમાં ઠાકોર સમાજનો એક દીકરો કે દીકરી હોતા નથી. અને આ વખતે પણ મેં જોયું ત્યારે જ્યારે વિધાનસભામાં દરેક કલાકારોનું સ્વાગત કર્યું, બહુ સારી વાત કહેવાય, બધા મોટા મોટા કલાકારો છે.
ત્યારે મારા બધા ઘણા બધા વડીલોના, મારા ઠાકોર સમાજના બધા ઘણા બધા ચાહકોના ફોન આવ્યા કે વિક્રમભાઈ, તમે નથી ગયા? તો મેં કીધું, ભાઈ, મને આમંત્રણ નથી. સરકારી કામ મળવાની કોઈ સવાલ, મારો સમાજ આટલો મોટો છે, બરાબર? મને કે મારા ઠાકોર સમાજના કલાકારો કંઈ સરકારી કામ નહીં મળે તો એ કંઈક ભૂખે નહીં બેસી રહેવાનું, બરાબર? એટલે એ વાત ના, તમે ખોટી વાત કરો છો, એ વાત ના કરશો, બરાબર? તમે કીધું ફિલ્મી કલાકાર, પણ મેં ક્યાં કીધું ફિલ્મી કલાકારને તમે બોલાવો? મને બોલાવો એવું મેં કીધું જ નથી. હું ફિલ્મી કલાકાર છું, સાથે સાથે ગાયક કલાકાર છું, ભજન પણ ગાઉં છું, સંતવાણી પણ કરું છું, માતાજીના ગરબા પણ ગાઉં છું, બરાબર? ખાલી ફિલ્મી કલાકાર નથી. સરકાર બોલાવશે ત્યારે તો ઠીક વાત છે, પણ મારો સમાજ કહે છે કે એ જે કહે છે એમ કરીશ. ને ચલો તમે તો મેં કીધું ભાઈ, મને એ નથી બોલાવતા તો એમની મરજીની વસ્તુ છે, બરાબર? હું એમને નહીં ગમતો હોય, લોકો તો મને બધા તમે બધા સુપરસ્ટાર કહો છો, પણ એમના હું સુપરસ્ટાર નહીં લાગતો હોય, એક સામાન્ય સિંગર ઠાકોર સમાજમાંથી આવતો એક છોકરો છે, એનું ક્યાં વેલ્યુ હોય? એ લોકો એવું માનતા છે કદાચ.
આ હતી ગુજરાતી સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની નારાજગી. ગઈકાલે 14મી માર્ચ આમિર ખાને તેને પોતાનો 60મો જન્મદિવસ ઉજવ્યો અને આ જન્મદિવસ ઉજવવાની સાથે સાથે આજે વાત કરવાની એટલા માટે છે કે આમિર ખાને હવે તેની નવી ગર્લફ્રેન્ડ ગૌરી સ્પ્રાટ સાથેના સંબંધનો સ્વીકાર કર્યો છે. આમિર ખાને કહ્યું કે અમે 25 વર્ષથી મિત્રો છીએ અને એકબીજાને એક વર્ષથી ડેટ કરી રહ્યા છે. વધુમાં આમિર ખાને કહ્યું કે તે ગૌરીના માતા પિતાને મળ્યો હતો અને તેમના સંબંધથી ગૌરીના માતા પિતા ખુશ છે. ગૌરી પણ એક પ્રોડક્શન હાઉસમાં કામ કરે છે અને 60મા જન્મદિવસ પર આમિર ખાને મીડિયા સમક્ષ કબૂલાત કરી કે તેઓ ગૌરી સાથે એક વર્ષથી ગૌરીને ડેટ કરી રહ્યા છે. હવે વાત કરીએ કન્નડ અભિનેત્રી જે સોનાની દાણચોરીમાં પકડાયેલી રાન્યા રાવની. તો આ દાણચોરી મામલે ધરપકડ કરવામાં આવેલી એક્ટ્રેસ રાન્યા રાવને ફરી એકવાર ડીઆરઆઈ અધિકારીઓ પર ગંભીર આરોપ લગાવ્યા છે. તેણે કહ્યું છે કે પૂછપરછ દરમિયાન મને થપ્પડ મારવામાં આવ્યા હતા, જમવાનું નહોતું અપાયું અને ડીઆરઆઈ અધિકારીઓએ તેને ખાલી દસ્તાવેજો પર સહી કરવા માટે મજબૂર કરી હતી. આ હતી રાન્યા રાવ. વાત કરીએ ક્રિકેટ જગતના સમાચારની, તો સૌથી પહેલા વાત કરીશું ડેવિડ વોર્નરની. ઓસ્ટ્રેલિયાઈ ભૂતપૂર્વ ખેલાડી ડેવિડ વોર્નર, આપણે સૌ જાણીએ છીએ કે બહુ સારા ખેલાડી હતા, પણ હવે સાથે સાથે તેઓ એક તેલુગુ ફિલ્મમાં આવી રહ્યા છે.
ફિલ્મમાં તેનો પહેલો લુક પણ જાહેર કરવામાં આવે છે. આ પોસ્ટરમાં આપ જોઈ શકો છો કે તેમનો લુક દમદાર દેખાઈ રહ્યો છે. હવે વાત કરીએ આઈપીએલની. IPL 2025, Delhi કેપિટલ્સે એક ગુજરાતી યુવા ખેલાડીને કેપ્ટન બનાવવાની જાહેરાત કરી છે અને તે ખેલાડી છે અક્ષર પટેલ. દિલ્હીની આ 18મી સિઝનમાં અક્ષર પટેલને ટીમના કેપ્ટનશીપની કમાન સોંપી છે. સાથે સાથે બીજા પણ સમાચાર દિલ્હી કેપિટલ્સના છે કે હેરી બ્રુક, આ એક જે પ્લેયર છે કે જેને આ વખતે 2025ના ઓક્શનમાં 6.25 કરોડમાં ખરીદ્યો હતો, પરંતુ આઈપીએલ સિઝન નજીક આવતા જ તેણે પોતાનું નામ પરત ખેંચી લીધું હતું. બ્રુકે ગત આઈપીએલની સિઝનમાં પણ આવું જ કર્યું હતું, એટલે પોતાની રાષ્ટ્રીય પ્રતિબદ્ધતાનો હવાલો આપીને આઈપીએલ 2025માં રમવાની ના પાડી દીધી છે. જોકે તેણે સતત બીજા વર્ષે આવું કર્યું હોવાથી બીસીસીઆઈએ હેરી બ્રુક પર 2 વર્ષનો પ્રતિબંધ લગાડી દીધો છે. તો મિત્રો, જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર લાઈવ રવિ બારોટની સાથે. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપજો. પછી મજા કરો ને યાર.